આગળ વાત કરીએ તો લખતર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ દ્વારા ચાર્જ સંભાળ્યા પછી કરવામાં આવેલા paver block road, underground gutter સહિતના દરેક કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ અંગે surendranagar કલેક્ટર, ડીડીઓ, અગ્ર સચિવ, નાયબ સચિવ, તપાસ ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગને રજૂઆત કરાયા પછી કાર્યવાહી નહીં કરવામાં આવતા ગ્રામ પંચાયત સદસ્યએ ન્યાય મેળવવા માટે કહી શકાય કે લખતર ન્યાય કોર્ટમાં ફોજદારી ફરિયાદ દાખલ કરાવી છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણ મારુણિયા દ્વારા વધુ પેવર બ્લોક રોડના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું જણાવી પેવર બ્લોકને હાથેથી તોડીને બતાવી તાત્કાલિક ધોરણે તપાસ કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે લખતર પાટડિયા હનુમાનજી મંદિર મહંત દેવકરણનાથજી દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે ત્યાં સુધી આ રોડનું પેમેન્ટ નહીં કરવા તાલુકા પંચાયતથી ગાંધીનગર સુધી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.